ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગની શરૂઆત દસ વાગ્યાની થાય છે અને તમે જોઈ શકો છો, સવાર સવારમાં રાજકોટમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આ સવારનો નજારો છે. આજે તો કંઈક આવું વાતાવરણ છે રાજકોટમાં. સવાર સવારમાં વરસાદ ચાલુ છે, જોઈ શકો છો તમે. આપણે તો અત્યારે કપડાં ધોવાના પણ બાકી છે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો હતો ને તો આપણે કપડાં બપડા કાંઈ ધોયા નથી. તો ચાલો, આખો દિવસ ટિફિનમાં અમે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો, બરાબર? તો વરસાદ તો ચાલુ છે. હવે આપણે જાશું સીધા રસોડામાં. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છે રસોડામાં. અહીંયા ભાતનું અંધાણ રાખી દીધું છે, દાળનું પણ અંધાણ મૂકી દીધું છે. અંધાણ આવી જાય, યાની કે મીન્સ ગરમ પાણી થઈ જાય પછી આપણે બનાવવાના છે દાળ ભાત, બરોબર? તો અહીંયા આપણે ભીંડો, આ ચાર સાડા ચાર કિલો ભીંડો છે, તો અહીંયા સુધારી લઈ લીધો છે. તો આજે આપણે લેવાનું છે ભીંડા બટેકાનું શાક લેવાનું છે. બહાર સરસ મજાનો વરસાદ ચાલુ છે. કેટલા ટાઈમ પછી સવારમાં વરસાદ અંધારી દીધું છે, એટલે લાગે છે કે વરસાદ હવે ચાલુ જ રહેશે, બરાબર? એવું લાગે છે, પછી ખબર નહીં. થોડીક તબિયત આજે નરમ છે, માથું ને એવું દુખ્યા રાખે છે, તો દવા અત્યારે લીધી છે એટલે અવાજ તમને થોડોક ફેર લાગતો હશે, બરોબર? એ તો ચાલ્યા રાખે ક્યારેક તો એવું, બરોબર? દવા લઈ લીધી એટલે બપોર થતા તો લગભગ સારું જ થઈ જાય. હું દવા પી લઉં ને સોબીપ્લેન, એટલે બપોર થતા સારું થઈ જાય. માથું ને એવું દુખે ને એટલે. તો નાસ્તો ને એવું તો કરી લીધું છે. તો હવે આપણે ફટાફટ દાળ ભાત બફાવા માટે રાખીએ અને બનાવીએ ભીંડા બટેકાનું શાક. આખો દિવસમાં અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો તો મજા આવશે તમને, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ભાત બફાઈ ગયા છે, દાળ પણ બફાઈ ગઈ છે, બટેકા પણ આપણે સુધારી લીધા છે અને બહાર છે ને રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ જ છે. તો ચાલો ભાતને ઉતારી દઈએ નીચે અને વઘાર કરીએ આપણે ભીંડાના શાકનો, બરોબર? તો ભાતને ઉતારી દઈશું આપણે. તો ચાલો, અહીંયા કઢાઈ રાખી દીધી છે. હવે આપણે આમાં ભીંડો વઘારી લઈએ અને આ બાજુ સાઈડમાં બટેકા પણ આપણે વઘારી લઈશું અલગ અલગ, બરાબર? તો ચાલો, અહીંયા બે બાજુ હવે આપણે રાખી દીધું છે. આ બાજુ આપણે વઘાર કરવાનો છે ભીંડાનો અને ઓલી બાજુ વઘાર કરશું આપણે બટેકાનો. પછી લાસ્ટમાં એને મિક્સ કરી દઈશું, બરોબર?
તો ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે. અહીંયા જુઓ તો પહેલાં હવે આજે તો વરસાદ હતો ને એટલે દુકાનના સ્ટાફ પણ ઘરે જ જમીને ગયા છે, એટલે કાંઈ ટિફિનો ભરવા નથી ને અત્યારે વરસાદ રહી ગયો એટલે એ લોકો અત્યારે બે વાગે, એમ તો એ લોકો સવારે નીકળી જાય, પણ વરસાદ હતો ને એટલે બે વાગે દુકાન ખોલવાની હતી. એમાં નમો અત્યારે જમી રહ્યા છે. અત્યારે વરસાદ રહી ગયો છે, વરસાદ નથી. પછી આમ વાતાવરણ તો એવું છે કે આવશે એમ. અહીંયા આપણા કપડાં પણ ધોવાઈ ગયા છે મશીનમાં. તો ચાલો હવે એને કાઢી લઈએ અને સાબુ કાઢી નાખીએ. અહીંયા જો પાણી ભરેલું જ છે આપણે. તો પહેલાં આપણે છે ને પહેલાં હું વાસણ ઉટકી નાખું ને ટાપ સાફ કરી નાખું, પછી કપડાં કરવા જઈશ. એટલે નમો અમારે છે ને કચરા પોતા કરી નાખીએ, બરાબર. તો પહેલાં આપણે તો પહેલાં ઉટકી નાખીએ. ચાલો તો ચાલો ફ્રેન્ડ્સ, હવે સાંજના સાડા પાંચ જેવું થવા આવ્યું છે અને આપણે સાંજના ટિફિનની પણ તૈયારી થઈ રહી છે. તો આજે સાંજના ટિફિનમાં આપણે છે ને કેળા અને બટેકાનું શાક દેવાનું છે, બરોબર. જો જોઈએ બટેકા નખાય કે નથી નખાતા, પણ કેળાનું શાક તો દેવાનું જ છે. તો અહીંયા કાચા કેળા લીધા છે, તો આજે કાચા કેળા ફર્સ્ટ ટાઈમ બનાવું છું આપણા ટિફિનમાં, ક્યારેય બનાવ્યું નથી, પણ કેળા આવ્યા છે તો મેં કીધું લાવો શાક બનાવીએ. બધા વેફર બનાવે તો આપણે શાક બનાવીને ટ્રાય કરીએ કેવું શાક લાગે છે, બરોબર. તો ચાલો કેળાનું આજે તો આપણે ટિફિનમાં શાક બનાવી રહ્યા છે સાંજના ટિફિનમાં. તો ચાલો કેળાનું શાક બનાવીએ, બરોબર. તો અહીંયા જુઓ કેળા લીધા છે, હવે કેળાની છાલ ઉતારશું. આ બાજુ તેલ ગરમ થવા માટે રાખશું ને આપણે પહેલાં તો કેળાને તળવાના છે, બરોબર. અહીંયા કાચા કેળા આપણે લઈ લીધા છે, મસ્ત મજાના કેળા છે, બરોબર. તો ચાલો આની છાલ ઉતારતા જાઉં અને કટિંગ કરતા જશું, બરોબર. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ ગરમ થવા માટે પણ રાખી દીધું છે અને અત્યારે હવે આપણે કેળાની છાલ ઉતારી રહીએ છીએ. કેળાની છાલ ઉતારી અને ગોળ ગોળ એને કટિંગ કરવાના છે, બરોબર. તો જુઓ અહીંયા કટિંગ કરવાનું પણ ચાલે. અહીંયા તેલ પણ ગરમ થાય છે. તો ચાલો બનાવીએ આપણે કેળાનું શાક. તો પહેલાં તો તળવાનું છે ને એટલે, બરોબર. તો આની છાલ તો ઉતારવી પડશે ને, આ તો એમ જ ઉતરતી પણ નથી. તો ચાલો અહીંયા હવે આપણે આ કેળાની ચિપ્સ, ચિપ્સ નહીં કહેવાય, પતરી કહેવાય. તો ચાલો અહીંયા જુઓ આ કેળાને કટિંગ કરીને અત્યારે આપણે તળી રહ્યા છીએ. સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે એને તળવાના છે, બરાબર. તો ચાલો તળીએ અને છાલ પણ ઉતારતા જઈએ, સુધારતા પણ જઈએ, બે બાજુ કામ થાય ને એટલે, બરોબર. તો અહીંયા છાલ ઉતારવાનું પણ ચાલુ છે, તળવાનું પણ ચાલુ છે, બરોબર.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાના કેળા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ઓલી બાજુ આપણે ખીચડી પણ બનવા માટે રાખી દીધી છે. હવે આપણે કેળાનું શાક બનાવશું. જુઓ, તળી લીધા છે મેં બધા જ કેળા, બરોબર? તો ચાલો હવે આનું શાક બનાવે આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું કેળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. સિંગ ભજીયા કેળાનું, બરોબર? મસ્ત મજાનું, મસ્ત લાગે. અમે ટેસ્ટિંગમાં એક ભાઈને બેહાડ્યા છે, હું તમને બતાવું કેવું લાગે. ભાઈ, કેવું બન્યું હે?
એક નંબર.
એક નંબર ને? ચાલો ફ્રેન્ડ્સ, હવે આ શાક બની ગયું છે અને આપણે ઢાંકી દઈશું. એક નંબર શાક બન્યું એમ કહે છે જે ટિફિન લેવા આવ્યા ને એ ભાઈ, એમને જ આપણે ટેસ્ટ કરાવ્યું છે, તો એ એમને કીધું કે એક નંબર બન્યું છે, આપણે પણ ટેસ્ટ કરશું રાત્રે. અત્યારે હવે આપણે કઢી બનાવી દઈએ. ખીચડી બની ગઈ છે મારે અને રોટલી બનાવવાની છે, તો રોટલીનો લોટ અમારા નમુબેન અહીંયા બાંધી રહ્યા છે. તો ચાલો ફટાફટ આપણે કઢીની તૈયારી કરીએ. તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાની આપણે આ ઢીલી ખીચડી બનાવેલી છે અને આ છે કઢી. ને આજે આપણે પહેલી વાર કેળાનું શાક બનાવેલું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું કેળાનું એકદમ મસાલેદાર અહીંયા શાક બનાવેલું છે આપણે. અને આ છે રોટલી. તો ચાલો ફાઇનલ સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ભરી દઈશું ટિફિન. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ટિફિનો ભરાઈને વહી ગઈ છે. હવે અત્યારે અમે લોકો જમવા બેસી ગયા છે. તો ચાલો પહેલાં તમને જમાડું, તો તમે પણ જમો. અમે પણ અત્યારે જમી રહ્યા છે. મસ્ત મજાનું શાક બન્યું છે, એક નંબર, બરોબર? તો નેક્સ્ટ ટાઈમ આપણે રેસીપી બનાવશું અને હું તમારા સાથે શેર કરીશ. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું.